હમ
એટલે જયરાજસિંહ બધું કરાવી શકે છે, તો તમે એક કોરથી એમ કહો છો કે આપણે ગુંડાને ગોંડલને ગુંડા મુક્ત ભય મુક્ત કરવું છે ને એક કોરથી તમે સ્વીકારો છો કે બાપુ કે એમ જ થાય છે. ક્ષત્રિય સમાજ સાખી લઈને એકોતેર સંસ્થા મારી હારે, સંસ્થા એટલે કાગળ ઉપર કે જો પીટી જાડેજા અમે આવું કરી શકીએ, આ તો મેં હળવી કલમ મૂકી એટલે જામીન મળ્યા છે.
હમ હમ
ઈ એની ઇંગ્લિશ ટોપી પણ એમનેમ બરકરાર છે.
હા
કાલે બેઠા હતા કોઈ ઉઘરાણી વાળા આવ્યા હોય એમ પોલીસ થાણામાં. મેં કીધું ને રાજકારણની મજા જ એ છે કે તમારે ગમે ને ગમે એની પાઘડી પહેરાવી દેવી, એને શું કરી લેવું? પીટી જાડેજા સમાજ માટે ગયા હોય તો આગળ સમાજ ઉમટી પડે. કિન્નાખોરી હશે ખરી, પણ એના હાટુ આટલી મોટી રાહ ન જુએ તંત્ર. રાજકોટના રતનપરમાં મળ્યું તું, લાખો લોકો ઉમટી પડ્યા હતા.
હા.
એવી એકતા રેવા દીધી નથી ને રહી નથી.
ક્ષત્રિય આંદોલનકારીના મુખ્ય ચહેરા જે પીટી જાડેજા છે તેમની ગઈકાલે રાત્રે ધરપકડ કરવામાં આવી છે. તાલુકા પોલીસ સ્ટેશન છે તેમને ધરપકડ કરી અને અમદાવાદની સાબરમતી જેલમાં પાસા હેઠળ મોકલી દેવામાં આવ્યા છે. ગઈકાલે પણ પોલીસ સ્ટેશને ક્ષત્રિય આગેવાનો એકઠા થયા હતા અને આજે બહુમાળી ચોક એટલે કે રાજકોટમાં એક રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં આમાં ક્ષત્રિય આગેવાન છે તે જોડાયા છે અને અલગ અલગ આક્ષેપો જે છે તે કરવામાં આવી રહ્યા છે. ત્યારે સમગ્ર મામલે ચર્ચા કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાયા છે. સાહેબ, સ્વાગત છે આપનું સ્વરાજમાં. સર, કઈ રીતે જોઈ રહ્યા છો પીટી જાડેજાની ધરપકડને?
જી નમસ્કાર ભાઈ. જુઓ, ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિત્વ છે અને ડખો પણ વ્યક્તિગત છે, એમાં સમાજ આમ આવતો નથી.
હમ
ઓમકારેશ્વર મહાદેવનું મંદિર જે છે દોઢસો ફીટ રિંગ રોડ ઉપર બિગ બજારની પાછળ, ત્યાંના પૂજારી સાથે પીટી જાડેજાને ડખો થયો.
હમ હમ
પૂજારી ત્યાં મહાઆરતી કરતા હતા. પીટી જાડેજાને એવી આશંકા છે, રાધર હતી, કે મહાઆરતીના નામે તમે રાજકારણની આખી વોટ બેંક તૈયાર કરો છો, બોલો. અને તમે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ, તમે ટિકિટ માગ ઈચ્છુક છો, ટિકિટ માગવાની કોશિશ છે તમારી.
હમ
હવે આમાં એ આશંકાના આધારે પીટી જાડેજાએ કીધું કે તમે મહાઆરતી કરોમાં અથવા તો સમય બદલાવોમાં, સમય પણ અમને પૂછ્યા વગર, કારણ કે એ મંદિરના ટ્રસ્ટી પીટી જાડેજા છે.
હમ જાડેજા છે, હા.
એટલે એણે કીધું પ્રમુખને, એટલે અમને એમ કે પીટી જાડેજાને પૂછ્યા વગર તમે કાંઈ કોઈ પણ પ્રકારનું અલગ અલગ સમય નિર્ધારિત કરી ન શકો અને તમારે ફાવે એમ કરી ન શકો. આવી બાબતમાં બેયને ડખો થયો. હવે એ વાતને આધારે પાસા થાય તો એ વધારે પડતી તો સજા ગણાય જ, કારણ કે જો આ વાત પાસાને લાયક હોય, હું તો સરકારી પરિભાષાની વાત કરું, આ વાત પાસાને લાયક હોય તો ભૂતકાળમાં જેટલા પીટી જાડેજા અમે આક્ષેપ થયા તો તો તમારે એને ફાંસીએ ચડાવી દેવા પડે, સમજી લ્યો.
એટલા અપરાધોની વાતો ભૂતકાળમાં થઈ છે. આ તો કઈ નહીં, આ તો વ્યક્તિગત એક ફોનમાં ધાક ધમકી આપી તો યાર આ તો શેરી ગલીમાં બોલવાની મનાઈ થઈ ગઈ એવું થઈ ગયું.
હા.
કોઈ પણ માણસ આપણે જાહેર જીવનમાં હોય કે ગમે એમ હોય, વ્યક્તિગત તો ગમે એમ બોલતા હોય કે નહીં મયુરસિંહ?
હમ. હા.
અંદરો અંદર તો માણસો ગમે એમ બોલતા હોય. ઈ ગુનો ક્યારે બને? જાહેર હિતની કોઈ માથાકૂટ થાય, સમાજને કઈ નુકસાનકારક વાત થાય, અરાજકતા પ્રસરી જાય, કોઈ ભયભીત થઈ જાય, કોઈનું ખૂન મર્ડર થાય, કોઈ વર્ગ વિગ્રહ થાય, ધાર્મિક થાય, કોમી થાય, તો બધું બરાબર.
હમ.
હવે એક પૂજારી જે ત્યાં પૂજાના નામે અથવા તો મહાઆરતી કરે છે, એમાં પીટી જાડેજાને એવો આક્ષેપ છે કે રાજકારણ ખેલે છે. ન હોય તો થયું, પણ વ્યક્તિગત બે જ વાત થઈ ને.
હમ.
આમ જુઓ તો એમાં પાસા જે થયું એ વધારે પડતું હોવાનું ક્ષત્રિય સમાજને લાગ્યું, એટલે એ બુદ્ધિપૂર્વક એમ કે કે હવે રજૂઆતને તમે જેમ કહો છો રેલી, ધરણા ઇત્યાદિ ઇત્યાદિ.
હા. હમ.
હવે જે રિઝલ્ટ જે આવે તે, પણ આમાં આપણે જે જાણ્યું છે એ પ્રમાણે પોલીસ તંત્રએ પણ બુદ્ધિપૂર્વકનો ખેલ પાડ્યો છે. Demo system,
હમ.
mock drill, trailer, કે આ જુઓ ટ્રેલર, પિક્ચર અભી બાકી હે એમ.
હમ.
શું કર્યું છે મેં સાંભળ્યું છે એ પ્રમાણે, સાચું ખોટું રામ જાણે, પણ એક દિગ્ગજ નેતા પાસેથી સાંભળ્યું છે કે પોલીસે પાસા કર્યા પણ એમાં કલમ જે છે એ બુદ્ધિપૂર્વકની નબળી મૂકી, એટલે એને જામીન મળી જાય.
બરાબર.
જામીન મળી જાય એટલે શું થયું? ડેમો પૂરો.
હમ.
કે જો પીટી જાડેજા અમે આવું કરી શકીએ, આ તો મેં હળવી કલમ મૂકી એટલે જામીન મળ્યા, હવે ભવિષ્યમાં કાંઈ તમે ખેલ કબાડા કરશો તો મેં ગંભીર કલમ મૂકશું, તમને આ તમને કાંઈ મેળ નહીં પડે, જામીન નહીં મળે.
બાકી વાર લાગશે.
એટલે ટૂંકમાં એક જાતની ચીમકી.
હમ. બરાબર. સર, આજે તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ભેગા થયા અને તેમણે કહ્યું કે રાજકીય કિન્નાખોરી રાખીને આખું ષડયંત્ર રચવામાં આવ્યું છે.
રાજકારણમાં હોય એને એક આ બહુ મોટી મજા છે સાહેબ.
હમ.
કિન્નાખોરી હશે ખરી, પણ એના હાટુ આટલી મોટી રાહ ન જુએ તંત્ર.
હમ.
ક્ષત્રિય આંદોલન સમિતિ વખતે જે પીટી જાડેજા હતા એની રાજકારણનો ખાર રાખીને જો તંત્રએ કામ કરવું હોત તો અત્યાર સુધી પીટી જાડેજાને જામીને ન મળ્યા હોત.
હમ.
વચ્ચે એટલા બધા પ્રકરણ આવી ચુક્યા છે એમ કહું છું,
હા, વચ્ચે વ્યાજખોરી સહિતના ગુનાઓ નોંધાય.
બધા ગુનાઓ આવી ચુક્યા છે. એટલે પણ હવે મેં કીધું ને રાજકારણની મજા જ એ છે કે તમારે ગમે ને ગમે એની પાઘડી પહેરાવી દેવી એનો શું કરી લેવું?
હમ.
ભાઈ આ રાજકીય કિન્નાખોરીનો ભોગ બન્યા હોય પીટી જાડેજા અથવા તો એને બનાવવું હોય તંત્રએ, તો આની પેલાના અનેક પ્રકરણો હતા, તો તો એ પાસા બાસા નહીં, તો તો એને આજીવન કઈ મેળ ન પડે એટલા અપરાધોની ધારે તો તંત્ર કરી શકે એમ કહું છું.
હમ.
અપરાધને લાયક છે એમ નથી કહેતો, તંત્ર ધારે તો આ બધું ગાંઠો જાડો કરે તો લગભગ પીટી જાડેજાને બાય બાય ટાટા જ કરવું પડે, પણ એવું નથી.
હમ. હમ.
હવે જે હોય તે છે ખરું. અત્યારે જે અત્યારના ગુના હેઠળ જે પાસા નખ્યા છે એ વધારે પડતું તો લાગે છે, એમાં કોઈ શંકા નથી.
પણ શેનો ખાર રાખીને કર્યું ઈ તપાસનો વિષય.
સર તમને
જી મયુરભાઈ,
સર, પદ્મિનીબા વાળા સાથે પણ અમે વાત કરી, અન્ય આગેવાનો સાથે વાત કરી, તેઓ કહી રહ્યા છે કે જયરાજસિંહે આ બધું કરાવ્યું છે.
બસ એટલે તો કહું છું, આ તો એક મુદ્દાનો કાંઈ તમામ નદી દરિયાને જ મળે છે ને.
હમ
એટલે જયરાજસિંહ બધું કરાવી શકે છે, તો તમે એક કોરથી એમ કહો છો કે આપણે ગુંડાને ગોંડલને ગુંડા મુક્ત ભય મુક્ત કરવું છે ને એક કોરથી તમે સ્વીકારો છો કે બાપુ કે એમ જ થાય છે,
હમ
તો તમે કઈ કરી શકતા નથી તો નક્કી થયું.
હમ
પણ જે હોય તે છે સરકારમાં બધું, તમે તમારા ક્ષત્રિય સમાજના નેતાઓ પણ છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એના ઈશારેથી પુરવાર તો કરી દો એટલે ડખો મટે. હું શું કામ થાય છે? ધોણિયા મારી દેવા એનો કોઈ મતલબ ખરો? કોથળામાં પાંચેરી. હું તમને કહું, હીરાભાઈ જોટવા એનો સમાજ એ કહે છે કે આ તો એના ઈશારે થયું છે, સરકારે રાજકીય ભોગ લીધો. એટલે હું તમે આ કૌભાંડ જે છે એ ખોટું છે એવા પુરાવા છે તો તો બરાબર છે કે ભાઈ એક રાતી પાય ખાધી નથી, પણ આ લોકોએ ખોટા આગ્રહ આમ કર્યું. બચુભાઈ ખાબડના માણસો એ એમ કે મંત્રી છે, એના છોકરાએ કે છે, બચુભાઈએ કીધું મને રાજકીય ભોગ બનાવે.
હમ
એટલે ભાઈ તમને જ કાં બનાવવામાં આવે બધાને? એટલે આ રાજકારણમાં સહેલી વાત છે કોઈની ઉપર આક્ષેપ કરી દેવો, અને ઈ આ થશે.
હમ
આ બધી લોકતંત્ર, જેને આપણે લોકતંત્ર કહીએ છીએ પાછા, એ બધું જ થશે.
હમ
અધિકાર તો છે જ દરેકને વસ્તુ કહેવાનો. પદ્મિનીબા વાળા હોય યા ક્ષત્રિય સમાજના કોઈ પણ નેતા હોય, બીજા લોકો શું કરશે? દબી બુજી જબાનમાં કહેશે. આ બેન તો ફાયર ફાઈટર જેવું છે એટલે એ તો બોલશે કે ભાઈ જયરાજસિંહના ઈશારે થયું. બીજા તમે જો અમુક નેતાઓ છે શું કહે, કોકના ઈશારે, એ પણ નામ નહીં આપે, કોક ઇન્વર્ટેડ કોમા.
કોક નહીં. હા, એવું જ બોલે છે કોક નહીં.
હા, એમ જ બોલે, આપણને ખબર હોય ને, કારણ કે એને લાંબી મંજિલ કાપી છે ને બે હજાર સત્યાવીસ સુધીની, એના પછીની, આ બધું તો એવું જાડું કરવાની વાતો છે બુદ્ધિપૂર્વક, કે આવું કંઈક કરે એટલે ઓલા સરકાર એમાં મુશ્કેલીમાં મુકાય એટલે સરકાર વળી સમાધાન કરે, બેઠક કરે ને હેલો કરે ને પછી બે પાંચ જણાને ટિકિટ મળી જાય એટલે હંધાઈને ન્યાય મળી જાય.
હમ હમ હમ
That's all.
Sir, તમારા આ બાબતે કોઈ મોટા ક્ષત્રિય આગેવાન સાથે વાતચીત થઈ છે ખરા?
સ્વાભાવિક જ છે મારે વાતચીત થતી હોય. એમાં મને જાણવા જે મળ્યું એ આ છે કે બુદ્ધિપૂર્વક અમુક કલમ ના નબળી મૂકવામાં આવી, જેથી કરીને એને જામીન મળી જશે.
હમ હમ બરાબર.
જામીન મળી જાય એટલે શું થાય? મોક ડ્રીલ પૂરું, ટ્રેલર બતાવી દીધું, પિક્ચર બાકી છે એમ કહેવાય.
હમ
બાપુ અહીંયાથી આવશે પછી બાપુને એને સમાધાન થશે બુદ્ધિપૂર્વક. હવે તમે જાણવા જાજો, બાપુ છૂટે બે પંક્તિમાં કે આજે કાલે ગમે ત્યારે સંભવ છે કે આપણે આ બધી પૂરું થાય ત્યારે છૂટી જાય એવું વાવડ મળે. પણ ધારો કે એ છૂટી જાય, જ્યારે પણ છૂટે એટલે આવીને પ્રેસ કોન્ફરન્સ કરશે.
બરાબર. હમ.
પોલીસ ખાતામાં ભૂતકાળમાં હતા બાપુ, એટલે એને કાંઈ ઈ કાંઈ ફાટી બાટી પડે નહીં. સાબરમતી જેલમાં એટલે હું ને તમે જે કલ્પના કરીએ છીએ એવા કેદી તરીકે નથી. એ પટ્ટાવાળો જબ્બો પહેર્યો હોય ને લાંબો પાયજામો ટૂંકો હોય ને માથે આડી ટોપી હોય ને એમ નથી.
હમ એવું
ઈ એની ઇંગ્લિશ ટોપી પણ એમનેમ બરકરાર છે.
હા
કાલે બેઠા હતા કોઈ ઉઘરાણી વાળા આવ્યા હોય એમ પોલીસ થાણામાં. ખુદ જો અમે ફોટો છાપ્યો છે પેલે પાને અમારા છાપામાં, હાંડ થઈને ગયા ને હાંડ થઈને જ આવવાના.
હમ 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 હમ
એમાં કાંઈ આપણા જેવું હોય નહીં. એ તો સામાન્ય પ્રજા માટે છે. ભાઠા ભાઈ આપણને ખૂણામાં બેહાડી દે ને આન તેને, આવા લોકોનું કાંઈ હોય નહીં. તો બધા તામ જામ ને તાહિરા સાથે જાય ને તાહિરા સાથે આવે. એટલે હળવી કલમ લગાડી એટલે કુનેપૂર્વક વકીલના બાના હેઠળ વકીલ એ કલમ જે છે નબળી રાખી છે, એ કલમના આધારે કેસ લડશે અને એને જામીન મળી જશે.
હમ
જામીન મળે એટલે પ્રેસ કોન્ફરન્સ કરીને વળી પાછી બધી ઉજાગર કરશે વાતો જે કરવી છે એ છૂટ છે લોકતંત્રમાં.
હમ
એટલે સરવાળે તમને કહું તો આ કિસ્સાથી કોઈ સામાન્ય જનતાને કાંઈ લેવા દેવા નથી. બે બળિયા બાથે વળગા કૃષ્ણે કાળીનાગ ના થયો.
બરાબર.
બે બળ બે બળિયાઓની લડાઈ છે એ બુદ્ધિપૂર્વકનું જેનો જેમાં મેળ પડે હવ હોના દાવ હવ લે છે હાથો બનાવીને કાયદાને.
હમ
જી
સર, તમે કહ્યું કે આ ડેમો આપવા માટે આખું જે નબળી કલમો જે છે તે રાખી છે, પરંતુ ક્યાંક લાગી નથી રહ્યું કે આ ઊંધું પણ પડી શકે છે એમ?
શું સરકારને ખબર જ ઊંધું બીજું શું પડે? ક્ષત્રિય સમાજના જે નેતાઓ ભૂતકાળમાં લડતા હતા એમાં હજારો એ ફાટા પડી દીધા, ભાગલા પાડો રાજ કરો.
હમ
હવે એવું સંમેલન જે અહીંયા રાજકોટના રતનપરમાં મળ્યું હતું, લાખો લોકો ઉમટી પડ્યા હતા, એવી એકતા રેવા દીધી નથી ને રહી નથી.
હા બરાબર.
એક વખત હાર્દિક પટેલે જે અમદાવાદના ઓલા મેદાનમાં માણસો ભેગા કર્યા હતા પાંચ પંદર લાખ જે ગણાય તે, એવું હવે કરી દે લે કોઈ, હવે નથી થાય એમ.
હમ ન થાય. હમ
બસ એ બધું પતી ગયું. હવ વેર વિખે થઈ ગયા, કુછ ઇધર ગીરે ઓલા એ કુછ ઇધર ગીરે કુછ ઉધર ગીરે. એમ ક્ષત્રિય સમાજમાં પણ કેટલાક આમ વયા ગયા, કેટલાક તેમ વયા ગયા, કેટલાક બીજી સેનામાં, કેટલાક ત્રીજી સેનામાં. એટલે હવે કાંઈ પ્રેશર બેસર કાંઈ થાય નહીં. એ તમે કાગળ ઉપર કરો, ક્ષત્રિય સમાજ સહન નહીં કરે એવું તો હાલે બધા તો હો બધાના એજન્ડા સમાજ જાણી ગયો. એકતા નથી રહી એનું કારણ શું છે?
હમ
નેતાઓએ પોતાની નીતિ જે છે ને એ ફેરવી,
બરાબર.
એટલે સમાજ એનાથી વિખૂટો પડી ગયો. સમાજ નગુણો નથી, સમાજ સદગુણી છે ને બુદ્ધિશાળી છે. એને ખબર પડી કે આ તો આપણી ખભે બંદૂક મૂકીને પોતે ત્યાં રોટલી શેકવા જાય છે.
હમ હમ
મુખ્યમંત્રીને મળીને કહેવામાં આવ્યું તો અમને ટિકિટ આપો, અમને ક્ષત્રિય સમાજને સંગઠનમાં સ્થાન આપો. એટલે ધૂળ પડી. જે શંકરસિંહે જો જાહેરમાં કીધું કે ભીખ માગવાથી તમને શરમ ના આવી, તે હકીકત એ છે. એટલે તમારો સમાજ આટલો સક્ષમ ને કુરબાની વાળો ને આટલો વીરતાથી ભરેલો સમાજ છે, અરે તમને ઈ સંગઠનમાં એ આપી આપીને હું પણ તમારી પોતાની વેલ્યુ એવી નથી કે તમે એવા કામ કરો કે તમારા વગર હાલે નહીં.
હમ.
એટલે ઈ જે બધી લટુડા પટોડાપણું જે છે ને એ બધાને ખબર પડી ગઈ ક્ષત્રિય સમાજને પણ. એટલે હવે પેલા જેવો કોઈને ટેકો કોઈ આપે એમ નથી. એના લાગતા વળગતા બધા કાગળ ઉપર રમે એ જુદી વાત છે. ક્ષત્રિય સમાજ સાખી લઈને એકોતેર સંસ્થા મારી હારે, સંસ્થા એટલે કાગળ ઉપર કઈ દે લ્યો મહાસંમેલન છે એમ કે આજે તમે જે રેસકોર્સની વાત કરો તો કેટલા છે ગણ્યા ગાંઠા, પાંચસો હજાર જણા માંડે તો હોય તો હોય, બસ.
હમ. હમ. હા.
તો પછી ક્યાં ગયા લાખો કરોડો, બધાને ખબર છે.
હા.
કોઈ હવ હવ નો હવ ભલો કરવું છે ને, આમાં કાંઈ પડ્યા જેવું નથી. પીટી જાડેજા સમાજ માટે ગયા હોય તો આગળ સમાજ ઉમટી પડે. હવે તમારો વ્યક્તિગત ડખો છે, જે હોય તે સાચું ખોટું કે હારો ખોટો જે હોય તે, પણ વ્યક્તિગત તો તમારો ડખો છે.
હમ.
તેમાં સમાજ શું કરે?
હમ.
સમાજ ક્યાં એમાં ક્યાંય છે સમજી લ્યો.
હા, બરાબર.
સમાજને પ્રશ્ન તમે ગયા હોય તો બધું થાય. એટલે હવે આમાં કાંઈ ઇફેક્ટ બિફેક્ટ પડે નહીં, કાગળ ઉપરની રમત થાય ને. સરકાર તો આપણા કરતા દસ ગણી બુદ્ધિશાળી છે, જરાય ફાટી પડે નહીં.
હમ.
એને એને કોઈને એક રહેવા જ નથી દીધા. હંધાઈને બુદ્ધિપૂર્વક લાગતા વળગતા વેર વિખેર કર્યા છે. એટલે કાંઈ સરકાર બરકાર કાંઈ ફાટી પડે નહીં કે ઠીક છે, આવેદન પત્ર સ્વીકારી લેશે, હા ભાઈ કાયદો કાયદાનું કામ કરશે, બને એટલી વ્યવસ્થા કરશું વગેરે વગેરે, લ્યો પતી ગયો. આથી વિશેષ કાંઈ નહીં.
હમ. સર, તમે હમણાં કહ્યું ને એવી જ રીતે અમે એક હમણાં ક્ષત્રિય આંદોલનથી જે મોટો ચહેરો મહિલાનો આવ્યો હતો ક્ષત્રિય આંદોલન વખતે, એમને ફોન પણ કર્યો, પરંતુ એમને પણ પ્રતિક્રિયા આપવાની ના પાડી દીધી કે આ બાબતે અમારે કઈ નથી બોલવું.
બોલો. બસ તો હું કઉ છું એમ થયું કે નહીં? ઘણા બધા એમ છે ને એમ કે છે કે ભાઈ જગદીશભાઈ છે ને હવે આંબાલાલભાઈની જેમ આગાહી કરે.
હા.
એટલે આગાહી નહીં ભલામણ, વાસ્તવિકતા કરીએ.
<laughs>
આ અવકાશી નથી, બધાને ખબર છે.
હમ.
હવે જેમ જેમ સમાજ સમજણો થતો જાય છે એમ કોઈ કોઈથી કોઈ હવે ભૂરકી છાંટે કોઈ કોઈ માનવાનું નથી. બધાને ખબર છે કે તો ફહોના રોટલા હવ હેકે છે.
હમ.
આ સમાજ એમને રહ્યો બિચારો.
હમ.
જેટલા ક્ષત્રિય સમાજનું આંદોલન થયું હતું, જેટલા ઉપર કેસ કબાડા થયા હતા, ક્યાં કાંઈ થયું? એ રહ્યા હંધાઈ હડે છે, જેટલા જેલમાં છે એ છે, નથી એની કેસ છે, તારીખો ભરે છે, એનું કાંઈ ભલું થયું નથી.
હમ.
હજારો સોસાયટી રાજકોટમાં એવી છે, ક્ષત્રિય સમાજને ક્યાંય જગ્યા આપતા નથી.
હમ.
ઈ સમસ્યા છે, ઈ કા ક્ષત્રિય સમાજ ઉપાડતો નથી કે ભાઈ આ શું છે એવું કે અમને નથી આપતા. તો એક એવી છાપ છે કે ભાઈ એને પછી બોલાવા ન થાય ને કાલે વાર કંઈક થાય તો તો ઈ છાપ સુધારવી પણ સમાજની ઓલી નથી, સમાજના અગ્રણીઓની ઈ પણ ફરજ નથી કે ભાઈ આપણી એવી છાપ શું કામ છે કે કોઈ આપણને સોસાયટીમાં ગરવા ન દે.
હમ. બરાબર.
આપણે ક્યાં અસામાજિક તત્વો છીએ? કેટલી સારી સારી પોસ્ટ ઉપર હોય છે તો પણ લોકો ઈચ્છે બને ત્યાં સુધી કે ભાઈ સાહેબ અમારે નથી, તમે વાણિયા લવાણા હો તો ઠીક છે, બાકી નહીં કે છે ને. તો સમાજનું સંગઠન તો જ મજબૂત હાલે જો લાલજીભાઈ પટેલ જેમ પાટીદાર સમાજમાં છે ને લાલજીભાઈ, એની જેમ હોય ને તો હાલે.
હા. હમ.
સમાજની ચિંતા તમે કરો ને એના પ્રશ્નોની, તો તમારી ઉપર સમાજ આખો ઓળઘોળ હોય. હાર્દિકની જેમ કે વરુણ પટેલની જેમ કે અલ્પેશ કથિરિયાની જેમ કે બીજા બેન બધાની જેમ ટાણે ટવક જ કરો ને પછી ગમે એમ કરીને ગોઠવાઈ જાય, પછી બાય બાય ટાટા, તો કઈ ગાંડા થઈ ગયા સમાજ. કોઈ ભોજ્યોભાઈ તમારો ધણી થાય નહીં. બસ જવા દો, આ તો બધા ડીંડક કરે છે. આમાં પીટી જાડેજાના કે ન્યા ક્યાં સમાજ આવ્યો? સમાજને એને શું લેવા દેવા છે? સમાજ આટલું ગયા છે, કોઈ ગાયોના ધણ પાછા વાળવા ગયા છે, કોઈ અબળાની આબરૂ બચાવવા માટે થઈને ગયા છો, કે કોઈ ધર્મની રક્ષા કરવા ગયા છો?
હા.
ઠામો કે તમે મહાઆરતી બંધ કરાવવા ગયા હતા. લ્યો આમ જુઓ તો હકીકત તો છાપામાં આવેલી વાત તો એ છે, પછી એની પાછળનું રાજકારણ ભલે જે હોય તે.
હા. હા, મહાઆરતી હમ
મહાઆરતી ક્ષત્રિય નેતા છે, મહાઆરતી થાવી જોઈએ, બંધ હોય તો ચાલુ કરાવવી જોઈએ. એને ભલે મહાઆરતી કોઈ દી કરતો નહીં એમ નથી કહેતા, ડખો તો છે એનો.
હમ
તો એમાં સમાજ હું કામ, સમાજ ગાંડો થઈ ગયો ભાઈ કે હશે ભાઈ બાપુ હવે છ વાગ્યા પછી બાપુને બોલાવ્યા ન થાય, બાપુ બોલી ગયા છે, ડખો થયો હશે.
હમ
આમાં કાંઈ સમાજ બમાજ કાંઈ હરામ બરોબર આવે તો હું નથી માનતો, આવે તોય ખોટું છે, હું તો એમ જ કહું.
હમ
આ બધા વ્યક્તિગત ઝઘડા છે. હું તમારા પૈસા ખાઈ જાઉં, તમે મને મારામાં ચોથી જાગીર ઉપર હુમલો ને બ્રહ્મ સમાજ ઉપર હુમલો, શેનો બ્રહ્મ સમાજ, શેની ચોથી જાગીર? એટલે ભાઈ મારે તમારા વ્યક્તિગત ડખો છે, હું તમારા કાવડિયા ખાઈ ગયો તો કોઈ મારે તો કાં ન ખાવા જોઈએ.
હમ હમ
એમાં બ્રહ્મ સમાજ ને ક્ષત્રિય ને એવું બધું ક્યાં આવે? ચોથી જાગીર ને પત્રકાર ને ફલાણું ઢીકણું, એટલે એમાં કઈ સમાજ હવે કઈ થાય એમ નથી. તમે જેમ કીધું એમ કે એક વરિષ્ઠ મહિલા નેતૃત્વને તમે ફોન કર્યો ને એને કીધું આવું તો ગમે એને ફોન કરો કે ભાઈ તો એનો વ્યક્તિગત, આમાં સમાજ બમાજ કાંઈ છે નહીં, સમજી લ્યો.
બરાબર. હા.
ઉમેશભાઈ મકવાણાએ કીધું કે આમ આદમી પાર્ટીએ મને કાઢી મૂક્યો, કોળી સમાજ એનો જવાબ દે દીધો?
હમ
કોઈએ જવાબ
કોઈ નો.
કોઈએ દીધો? ઠામુકો મને પચાસ જણાના ફોન આવ્યા કે આ ભાઈએ સમાજનું કાંઈ ભલું કર્યું નથી ને અમારે કાંઈ લેવા દેવા નથી, સારું થયું ગો ગઈ કાઢ્યા.
હમ
લ્યો, કોળી સમાજની વાત કરું છું.
હમ હમ હમ
<laughs> એટલે છોડો યાર, સમાજ પાગલ થઈ ગયો, તમારા આટલું શહીદ થઈ જાય, તમે હું અમને ઘૂઘરા કઢાવી દીધા તે સમાજ તમારા આટલું મરી પડે. કોઈ સમાજ પાગલ નથી, એ બધું ઠીક છે.
હમ
સમાજ સમાજની રીતે હવે બધા સમજી ગયા છે કે દરેક પોત પોતાના રોટલા શેકે છે, આપણે આપણા ઘહીન ખાઓ તો મેળ પડશે, કામશો તો પામશો, નહીં તો ભૂખે મરશો. કોઈ આપણને પારકી આ સદા નિરાશ, કોઈ આપણા ઘરે એક મુઠ્ઠી જાહેર આપી જવાના નથી, એ ખબર પડી ગઈ બધાને, બધા આંદોલનોમાં.
હમ
એટલે હવે એ સંભવ નથી.
હમ
જેને નથી ખબર એના સંમેલનો હજી થશે, આદિવાસીના થશે, માઇનોરિટીના થશે, દલિતોના થશે, કારણ કે એને સમજાતા વાર લાગશે કદાચ, બિચારા પછાત હોય, નિર્દોષ હોય, ભોળા હોય તો એને ખબર નહીં પડે.
હા. હમ
ચૈતર વસાવા નીકળે નથી, આખું લાવ લશ્કર નીકળતું, એ હજી એને સમજતા વાર લાગશે દસ વર્ષ પછી.
હમ
તો ચૈતર વસાવા કંઈક મિનિસ્ટર હશે ગમે ત્યાં.
હમ
એટલે આમાં સમાજે થોડુંક સમજે. હવે બધા હમ આપણી બાજુ તો બુદ્ધિશાળી માણસો છે. તમે પીટી જાડેજા થયું તો તમે ન કીધું આગળ રેસકોર્સમાં છે શું બસો પાંચસો, એ તો મોટો માણસ છે, પીટી જાડેજા કઈ કમ નથી, મોટા માણસ છે, પૈસાદાર છે, બધી રીતે પહોંચેલા છે, પોલીસમાં છે, ક્ષત્રિય સમાજમાં છે, બધું એમ તો હોય ને.
હા. હા.
આપણા જેવા સામાન્ય માણસને પાંચ જણા હેલો હાય કરે છે તો આવડા મોટા માણસને પાંચસો હજાર માણસ તો કરે જ ને. પણ એ કઈ સ્વયંભૂ બયંભૂ નથી, ગોઠવણ ડોટ કોમ છે, ઉશ્કેર્યા હોય કે નીકળજો એટલે ઠીક રહે, હવ હવનું વજન હવ કરે.
હમ હમ બરાબર.
આનાથી સમાજને કાંઈ લેવા દેવા નથી. જી.
જી સર, ખૂબ ખૂબ આભાર સ્વરાજ સાથે જોડાવા બદલ. તો આ હતા આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા. તેમણે પણ કહ્યું કે આ સામાજિક લડાઈ નહીં પરંતુ વ્યક્તિગત લડાઈ છે.